ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને કેમ બોલવાનું?
મને નથી આવડતું.
ના ના, હમણાં તું બોલ્યો છો કેમ?
નથી આવડતું.
આવડે આવડે આવડે.
નથી આવડતું.
અમારા ભાણા વિડીયોની શરૂઆત કરતા મસ્ત આવડે કા?
નથી આવડતું.
આવડે આવડે. હા
Hello guys, welcome to my new vlog.
હા, જો એમ બોલવાનું કા? મને એવું શીખવાડતી જો ને.
આવડે છે તમને.
ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે બપોરના દોઢ થવા આવી ગયો છે ને આવી ગયા એ બપોરા કરવા ખબર. જો પૂરું બેન પાણી પીવે ઠંડુ ઠંડુ. દર્શનભાઈ વિડીયો જેવો જો રીલ જેવો ને બધા જો એ બેસી ગયા છે બપોરા કરવા. જો બાજરાના રોટલા ને આપણે દાળ છે, મગની દાળ, ઠંડી ઠંડી છાશ. કાં ના
એક બાપુ ના એક સોનું ના.
હા,
શું ખાવામાં?
થોડીક જ નાખ.
મગનું શાક, ઠંડી ઠંડી છાશ, બાજરાનો રોટલો, બીજું કાંઈ નહીં.
પછી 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 છે ને ઘઉંનો રોટલો છે.
એક જ કાપ્યો.
આ ઈ છે.
બધા બેસી ગયા, કુંડાળું કરી દીધું.
એ શાકમાં લીંબુ નથી લાવો લીંબુ.
હે, કોને લીંબુ લેવું?
મારે શાકમાં લીંબુ લેવું.
આ ડુંગળી ખાવામાં ને લીંબુ વાળી, એ લીંબુ વાળી ડુંગળી ખવાય?
ના, મમ્મી લીંબુ આપો ને.
આમ આમ કરે. આ નાખેલું છે આમાં છે. ના ના ના, દર્શન ખાવા જો વંશિકા બેન ઘી ખાવા માંડી ગયા છે. જો હે વંશિકા, સુરત દાદા હાથ હમણાં ઉગશે. હે વંશિકા,
મમ્મી સારું કરી દો.
અમારે ભાઈ નવ્યા અને વંશિકા બે રહ્યા છે રવિવાર, એટલે જો એ બધા એકટાણું કરે બે.
ના, મને
એના મન સહેલું કરી દે ને, મને કરી દે આમાં, મન સહેલું કરી દે.
સારું કરી દો. મને હું બીજા ભાઈ કરાવ. હા, થઈ ગયું સારું. હાલો,
એક કામ કરી, તું મને કરી દે, હું તને કરી દઉં, એવું કરી આપણે.
હા, એકા બીજી નું હવાનું કરવું નહીં.
હું જ મારી મમ્મી પાસે કરાવું.
આવડો મોટો ઢાંઢો થઈ ગયો, મમ્મી પાસે કરાવે. હે આમ કરતો
ખાય
હા મમ્મી,
જો પૂરું બેન આવી ગયા પાછળ.
સારું કરી દો.
ક્યાં પૂરું?
આમ તો ને આવ્યું કાકા.
હું શું આવ્યું?
ઈ વાટકો મમ્મી ને દેશે, મને છોર્યું કીધું.
મોહિત ઓ આંચા મોહિત, મોહિત તો દેખાતો નથી.
ઈ તો આમ થઈ આ લે લે લીંબુ.
કો દેખાયો છે? હાલ નાખી દે, કેમાં નાખવાનું હતું તાર લીંબુ?
શાકમાં
તને છોયલું કીધું દીકરા? તો તમારે હું પાણી પીને રેડવી લેવાનું
દેશી લીંબુ, ઓર્ગેનિક.
દેશી ઓર્ગેનિક લીંબુ.
હે? એમાં હું
આપણે સાંજના પોણા ચાર થવા આવી ગયા છે અને હાલો ડાયરો, હવે આપણે છે ને ઓલી ગંજી કરી, એક ત્યાં છે, એક પાછળ પડ્યું છે, એને હવે ઢાંકવાની તૈયારી કરી. અને કાગળ તો કાલે આપણે તૈયાર લઈ જ લીધો તો તરત આપણે થોડીક ગંજી કરી રહ્યા ને પછી માપ લઈ ને કાગળ લઈ આવ્યા હતા. જો અહીં જો કાગળ પીળો રે ને, અમે કાગળ કહી, કાગળ ને બુંગણ કહી, તમે શું કહો કમેન્ટ કરી ને જણાવજો. ને આ બાજુ વાદળ રહ્યું ને, હાલો તમને બતાવું.
વાદળમાં કાંઈ ઠેકાણું નથી ને ડાયરો, તોય તે એમાં વરસાદ ચાલુ થઈ ગયો ને કડાકા ભડાકા થાય છે. આ વાદળ થયું ને આવડું, આમાં વરસાદ ચાલુ થઈ ગયો અને વીજળી થાય ને કડાકા ભડાકા થાય છે. અને આ વાદળ તે હવે જો તૈયાર થતો વરસાદ આવવાની તૈયારી છે ને આમાંથી નહીં કદાચ છાંટા ચાલુ થઈ જાય તો ના નહીં તો આપણે ફટાફટ છે ને આપણે ઓલી ગુંગણ છે ને લાવ્યા કાગળ, એ આપણી ગંજીને ઢાંકી દઈ. એક ટ્રેક્ટર જુવાર હતી એ ઢાંકી દીધી કમ્પ્લીટ. જો દેખાય પીળું પીળું બુંગણ ઢાંકી દીધું ને વરસાદ જો જામતો જાય. હમણાં કાંઈ હતું નહીં, જો કાળું ડિબાંગ થઈ ગયું ઉપર લગી. આપણો કાગળ આવી ગયો છે અને ફટાફટ છે ને હવે ઢાંકી દઈ. તો બધા બનારી જો વિડીયોમાં. ફાઇનલી આપણે ગંજી છે ને કાગળથી ઢાંકી દીધી, પેક કરી દીધી છે ને છાંટા રીતે હવે કોક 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 ચાલુ થઈ ગયા છે. કાદે છે ને કોક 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 પડે છાંટા. દર્શા આમ બા મજા આવે, કાકા ગાય લઈને આવે છે. ચાલો મિત્રો, આપણે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે કામ હવે. હવે લગભગ ટ્રેક્ટર આવે છે ખાતર ભરવા. હવે બીજું કામ ઉપાડી. જો ભાણો અને ભત્રીજો બે મંડી ગયા નાસ્તો કરવા. જો ત્રણે હું નાસ્તો કરવા, જો નાસ્તો કરે બે.
નાસ્તો કરવા.
એટલે મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને સુગંધ આવે મીઠી મીઠી કાને. મસ્ત મજાનું વાતાવરણ થયું છે. ને અહીં જો બા ને બોન બે લસણ તોડે
હાલો લસણ લસણ લણવી છે.
છે, લસણ લણે બા.
લસણ લઈ જવાનું છે કે લઈ લે. હેલો આવે.
વરસાદ ને વરસાદ આવે હમણાં ખમી જાય તો કામ થઈ જાય, ખેડ બેડ થઈ જાય. ચાલો રાઈટ, હજી આપણે ટ્રેક્ટર આવી ગયા છે ને ખાતર પાડવાનું કામકાજ ચાલુ છે. ને પાછળ વરસાદ ધબધબાટી બોલાવે ને અહીંયા અમે ધબધબાટી બોલાવીએ. જો મિત્રો, આવી રીતના ખાતર પાડવાનું કામકાજ ચાલે છે.
આ રીતના પડે જો ખાતર. એવું લાગે ને તો બીજો રાઉન્ડ લઈ લઈશ આમાં. અને જો વાદળ થયું એ કાંઈ ઘટે નહીં એવું, કેમ અષાઢી માહોલ જામ્યો હોય એવું જામ્યું છે વાદળ. ચાલો બનાવી ગયો, હવે હું જાઉં ખાતર પાડવા ફટાફટ, એટલું ખાલી થઈ જાય. તો હાલો મિત્રો, આપણે છે ને ડાયરેક્ટ ભૂંગળા ચડાવવાનું કામકાજ હાલે ખાતરનું. ને ઓલો ફેરો ખાલી થઈ ગયો, એ ભરવા જાય છે. ને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે આ બાજુ. કલાક રહી જાય ને તો આપણું ખાતરનું કામ થઈ જાય કમ્પ્લીટ. ને સાંટા ચાલુ થઈ ગયા છે. જો આ બાજુ પવન ચડ્યો છે, જો આ બાજુ નાખવાનું હાલે. ઘડીક રહી જાય ને તો આપણું ખાતરનું કામ થઈ જાય કમ્પ્લીટ. ને વાતાવરણ જોરદાર વરસાદી થઈ ગયું છે. જો આજનો દી ખમી જાય ને તો આપણું ખાતરનું કમ્પ્લીટ થઈ જાય ને ખેડે થઈ જાય. જો આ બાજુ પાછું માર્યું ટ્રેક્ટર. જો આવી રીતના ભૂંગળા ચડાવી. તો હાલો આપણે છે ને એ ખાતર નાખતા આવે ને આપણે સાંટા ચાલુ થઈ ગયા, ફોન મૂકતા આવી ઘરે. ચાલો ડાયરો ફાઇનલી છે ને જો આપણે વરસાદ ચાલુ થઈ ગયો અને બે ફેરા જેવું છે ને ખાતર નાખવાનું રહી ગયું છે. ને વરસાદ ચાલુ થઈ ગયો. જો ધીમા ધીમા વરસાદ આવે છે.
મંગળા સારું કીધું.
હા, બંબુડા ચાલુ થઈ ગયા. જો ધાબાના બંબુડા, દાદર આવી ગયું પાણી. બાળકો બધા વરસાદ જોવે. વધવા માંડ્યો પાછો વરસાદ. એ ટાઈગર બંધા તો વધવા માંડી ગયો વરસાદ. આવો કંઈક વરસાદ આવે છે ડાયરો જેવો. હવે બંધ થઈ જાય સારું. આપણે બે ફેરા ખાતરના નાખવાના છે, નખાઈ જાય. જોકે લગભગ હવે તો નખાય નહીં, કેમ કે ગારો થવા માંડ્યો, ટ્રેક્ટર ખોતવા માંડી જાય. હવે જોઈએ, હવે બંધ થઈ જાય તો મેળ આવે તો ગોતશું. વીસ પચીસ મિનિટ જેવું થઈ ગયું વરસાદ ચાલુ તો એને
હજુ આવ્યો પણ
કડાકા ભડાકા થાય. કિશોરભાઈ છે ના
હા પણ
જો ડાયરા આપણે મસ્ત મજાનો આપણે કાગળ ઢાંકી દીધો હતો, એટલે કામ થઈ ગયું આપણે. ને કલ્પેશ જે અહીંયા કંઈક કરે છે. શું કરે કલ્પેશ? ખાડો ભરસ,
ઉચારી કરું
ખીચવાડી કરે?
યાર, આપણે
અહીં પાણી ભરાણું.
આ મેં કીધું આમ પાણી નો જ પડે, આમ જાય ને એમાં વાળી.
લીલું થઈ ગયું.
હા, જો ઓલી ખાડામાં જવા દે પાણી.
અહીં આવ્યો ને તે હાંડરી ગયું. મેં કીધું પાણી આમ તો દે, ઓલા ખાડો ભરાઈ જાય, બહુ ન આવે ને તો પડામ ન
હા, જો એટલું પાણી આવે ધાબાનું
ધાબાનું ફળિયાનું એક મોટરનું પાણી આવે.
હળિયાનું. હા, ને જો બગાડી નાખ્યું.
વરસાદ ચાલુ.
હમણાં ખમી ગયો હોત ને તો કામ થઈ જાય, આપણે ખેડે થઈ જાત ને વાવેતર થઈ જાય ચાર પાંચ દિવસ.
ચાલો ડાયરો, આજમાં
તો ભાઈ હે ને વેલા વેલા મંડી ગયા છે રોટલા બનાવવા.
હા, પણ આજ તો વરસાદ આવે છે, પછી આ બધે ટીપા પડે, બનાવું ક્યાં?
સાત વાગ્યા,
હા, સાત વાગ્યા.
સાત વાગ્યામાં રોટલા મંડી ગયા બનવા.
આમ સાડા આઠ.
ને વરસાદ જો પાછો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. ધીમે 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 વરસાદ આવે. ખાધા છે ને બાળકો રમે બધા, જો ઠેકડા મારે છે. હાથ વાગી ગયા છે મિત્રો, તો વધતો જાય હળવે હળવે. હાલો એક ઘુમરી ધાબા ઉપર માર. ફૂલ પવન ચાલુ થઈ ગયા અને વરસાદ ફૂલ આવવાનો હમણાં મિત્રો. સાડા નવ થઈ ગયા છે ને ફરી પાછો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો. ધીમો ધીમો વરસાદ આવે છે ને જસ્ટ આમ ગણો એટલે અડધી કલાક અડધી કલાક પોણી કલાકથી એક ધારો વરસાદ ચાલુ છે ધીમો ધીમો. બહુ જાજો તો નહીં, આમ હાવ ધીમો ધીમો આપણે પતરા નેવા નીતરે ને એવો વરસાદ ચાલુ છે. કેમ ચોમાસું હોય ને એવી રીતના આમ એક ધારો વરસે છે. આમાં કદાચ તમને નહીં દેખાય અને અવાજ આવે એ સંભળાતો હોય કદાચ. અને આ કાગળ ફાટી ગયો છે, એ હવે નાખવાનો છે, એમાં ટીપા પડે. ધીમો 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 વરસાદ આવે છે. આમ જો દેખાય પાણી પડે. બાપુએ ખાટલો ઢાળ દીધો છે. આવો કંઈક વરસાદ આવે છે અને ઠંડો ઠંડો પવન આવે છે. ચાલો હવે ડાયરો આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. ને આપણે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને લાઇટ જસ્ટ થઈ ગયું હમણાં જઈ પાંચ દસ મિનિટ જેવું થયું. હું પાછો આવી ગયો છું આપણા નળિયાવાળા મકાનમાં. અને જો આપણે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે વર્લ્ડ કપની, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની, એટલે એને મેચ જોવાનો આપણે શોખ તો છે જ તે મેચ જોવાનો. એટલે આજે મેમાં તે ભારત પાકિસ્તાનની મેચ છે એટલે એ જોઉં છું. અને અહીંયા બેઠો હતો ત્યારે હમણાં તો ચાર્જિંગ ખૂટી જેવું આવ્યું હતું, એ લાઇટ આવી ગઈ છે, મારે કામ થઈ ગયું, નકર મેચ ના જોવાત, રહી જાત જોવે ને હાઈલાઇટ જોવી પડે.
એટલે લાઇટ આવી ગઈ અને ચાર્જિંગમાં ફોન ચડાવી અને મેચ જોઉં છું. ચાલો હવે ડાયરા સાથે જ આપણે આ વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને જય માતાજી અને રામે રામ.